નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફ તમારી આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે એકમ કસોટી ધોરણ છ વિષય અંગ્રેજી તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ. સર્વપ્રથમ પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે આપેલ ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who wanted best dishes for the guest? તો જવાબ આવશે The Maharaja of Travancore wanted the best dishes for the guest. બીજો સવાલ, Where did the Maharaja go? તો જવાબ આવશે Maharaja went to the kitchen. ત્રીજું, What was there in the basket? તો જવાબ આવશે There was vegetable waste in the basket. ચોથું, The king ordered a huge lunch, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમો સવાલ, Write an opposite word for sad from paragraph. સેડનો opposite word થશે હેપી. મિત્રો, તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ અથવા તો પંદર ત્રણના રોજની જે અંગ્રેજી વિષયની ઓરિજિનલ એકમ કસોટી છે તે એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. આ વીડિયો અથવા તો આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો અહીંયા નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પેરેગ્રાફ નંબર બે. તો આ પેરેગ્રાફ વાંચવાનો છે, જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who were in a big canvas tent? તો જવાબ આવશે Alka, her friend Shabana and Yuvraj were in a big canvas tent. બીજો સવાલ, When did they visit the circus? તો જવાબ આવશે They visited the circus in the day time. ત્રીજો સવાલ, What did Shabana give? તો જવાબ આવશે Shabana gave a six pebble. ચોથો સવાલ, Alka will show other amazing animals and birds, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Write an opposite word for small from the paragraph. તો સ્મોલનું અપોઝિટ વર્ડ થશે બિગ. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ. એમાં પહેલો સવાલ, What will Siddharth not insist? તો જવાબ આવશે Siddharth will not insist on a pin drop silence in the classroom. બીજો સવાલ, Who dislike the lecture? તો જવાબ આવશે Siddharth dislike the lecture. ત્રીજું, How will Siddharth teach? તો જવાબ આવશે Siddharth will teach through activities.
ચોથો સવાલ, Siddharth will not shout at a student, true or false? તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી છે પાંચમો, Write an opposite word for city from the paragraph. તો અહીંયા ક્રાય, ક્રાય માટેનો અપોઝિટ વર્ડ છે લાફ. ચાલો, ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Where did Mister Mafatlal put that egg? તો જવાબ આવશે Mister Mafatlal put the egg in his pocket. બીજો સવાલ, Who was Mister Mafatlal's friend? તો જવાબ આવશે Mister Mafatlal's friend was Chhaganlal. What will people say about Mister Mafatlal? તો જવાબ આવશે People will say, "Look, that's Mister Mafatlal. He is a very rich man." ચોથું, The egg slipped from his finger, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Write an opposite word for slow from the paragraph. તો અહીંયા જવાબ આવશે ફાસ્ટ. ત્યાર પછી છે પાંચમો પેરેગ્રાફ. એ જોઈએ, પેરેગ્રાફને તમારા ધ્યાનથી વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ, Who are talking? તો જવાબ આવશે Dayaben and Babitaben are talking. Where will Dhansukhlal deliver letters? તો જવાબ આવશે Dhansukhbhai will delivers letter at the bank, seventeen Sargam Row House. ત્રીજો સવાલ, What will Dhansukhbhai deliver to Arunbhai? તો જવાબ આવશે Dhansukhbhai will delivered a parcel to Arunbhai. The postman will deliver parcel to bank, true or false? તો જવાબ આવશે false. Write an opposite word for give from the paragraph. તો ગીવનો ઓપોઝિટ વર્ડ થશે ટેક. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને પરિચ્છેદ ફરીથી લખો. તો ચાલો, There are thorny bushes, અહીંયા જવાબ આવશે bushes in the desert. The camel can eat thorns. The thorns don't prick its tongue. It has a big stomach. It can store weight for a week. તો અહીંયા લાલ અક્ષરની અંદર જેટલા પણ મૂળાક્ષરો આપણે જવાબ તે આપણા જવાબ છે. ચાલો, ત્યાર પછી છે બીજો paragraph. Nitin will become a farmer. He will have a time table free life. He will enjoy all the seasons. His family will have healthy food, fresh air and healthy drink. He will grow organic crops, vegetables and fruits. He will keep cows, buffaloes and goats. ચાલો, ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ જોઈએ. Jigar had rupees five hundred. He went to a cinema. He watched Bhaag Milkha Bhaag. He paid rupees one thousand, sorry, one hundred for the ticket in the interval. He bought a two packets of popcorn. He paid rupees fifty for each packet. ચાલો, ત્યાર પછી ચોથું, Avial become famous all over Kerala and just imagine, it all came from a basket of waste. Do you know who the cook was? It was a Bhima, one of the Pandavas, and the king was King Virata. Pandavas were hiding in were hidings in Hidings in their kingdom. Pandavas were hiding in their kingdom. અહીંયા ધેર આવશે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. Avial is also popular in Tamil Nadu. તો અહીંયા જવાબ આવશે is. Avial is also popular in Tamil Nadu. The lion the lion is the king of forest. It can run eighty kilometers an hour in the forest but cannot run kilometer on hot sand. It has a padded feet. It cannot live without water. It can't walk on a burning sand and store water. It can uh, it can't eat thorns. It can't eat thorns. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે, તેના માટેના આપણે પ્રશ્નપત્રો તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે અને આ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે, જેની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા છે અને તમારી જે બ્લુ પ્રિન્ટ છે એ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, શબ્દકોશ મુજબ યોગ્ય વિકલ્પ પસંદ કરો. Which word will come first as per the alphabetical order? તો જવાબ આવશે વિકલ્પ બી, બેંક. બીજું, Which word will come last as per the alphabetical order? તો જવાબ આવશે વિકલ્પ C, book. Which word will come third as per the alphabetical order? તો જવાબ આવશે વિકલ્પ D, small. Choose the correct alphabetical order. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ B, bank, bark and basket. Which alphabetical order is not correct? તો જવાબ આવશે કાર્ટ, કાર અને કોસ્ટ. ચાલો, ત્યાર પછી બીજું જોઈએ. એમાં પહેલું, Which word will come first as per the alphabetical order? તો mark. Which word will come last as per the alphabetical order? તો lost. Which word will come third as per the alphabetical order? તો deer. Choose the correct alphabetical order. તો પ્લીઝ, પાસ્ટ અને post. Which alphabetical order is not correct? તો જવાબ આવશે રિવર, રોર અને રિયલ. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ જોઈએ. Which word will come first as per the alphabetical order? તો અહીંયા જવાબ આવશે task. Which word will come last as per the alphabetical order? તો step. Which word will come third as per the alphabetical order? તો help. Choose the correct alphabetical order. તો બેંક, બાર્ક અને basket. Which alphabetical order is not correct? તો ઇયર, એઇટ અને એગ. ત્યાર પછી છે ચોથું, Which word will come first as per the alphabetical order? તો અહીંયા જવાબ આવશે face. Which word will not come last as per the alphabetical order? તો અહીંયા જવાબ આવશે eye. Which word will come first third as per the alphabetical order? તો cloud. Choose the correct alphabetical order. તો વોટરવે એન્ડ વીક. અને અહીંયા જવાબ આવશે ઇન not કરેક્ટમાં આવશે માર્ચ, માસ્ક અને મૂન. ચાલો, ત્યાર પછી પાંચમું છે, Which word will come first as per the alphabetical order? તો બેંક. ત્યાર પછી બીજામાં આવશે બુક, ત્રીજામાં આવશે શેડ, ચોથામાં આવશે રિપીટ, રીડ એન્ડ રિસ્ક અને અહીંયા પાંચમામાં આવશે નિયર, નિયર, નીટ અને નેક્સ્ટ. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ફોર, આપેલ વિકલ્પ પસંદ કરી અને સંવાદ પૂર્ણ કરો. તો જુઓ, અમિત ખાલી જગ્યા are you going? તો where are you going? Bhavesh says, I am going to the vegetable market. Amit says, will you ખાલી જગ્યા પોટેટોઝ ફોર મી? તો please buy potatoes me. Bhavesh says, how much? Amit says, two kilogram. Bhavesh says, sure, I will. Amit says, thank you so much. Bhavesh says, you are welcome, dear. ચાલો, ત્યાર પછી બીજું, Ritika says, hello Neha. અહીંયા આવશે good morning. Neha says, good morning, Ritika. Ritika says, I am going to the market. Will you come with me? Sure, actually I want to buy a gift for my mother. Ritika says, why? Neha says, it is her birthday next week. Ritika says, that's great. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, ચિન્ટુ અને મોન્ટુ વચ્ચેનો સંવાદ છે. Chintu says, let's play cricket. Montu says, I don't like cricket. Chintu says, which game do you like to play? Montu says, I like kabaddi. Chintu says, okay, let's play kabaddi. Montu says, that's thanks, dear. Chintu says, welcome, but tomorrow we will play cricket. Montu says, sure. ચાલો, ત્યાર પછી ચોથું છે. તો જુઓ, અહીંયા તમે જોશો તો રેશમાબેન અને જયાબેન વચ્ચેનો સંવાદ છે. તો Reshmaben says, where are you going? તો I am going to the market. Reshmaben says, will you please buy apple for me? Jayaben says, how much? Reshmaben says, three kilogram. Jayaben says, sure. Reshmaben says, thank you so much. Jayaben says, you are welcome, dear. ચાલો, ત્યાર પછી પાંચમો સંવાદ આપણને આપેલો છે સલમાન અને રોઝી વચ્ચે. Salman says, how are you, sister? Rosie says, I am good, thank you. How are you? Salman says, I am fine as usual. Rosie says, where are you looking very happy today? Salman says, I am the new captain of my school football team. Rosie says, congratulation. Salman says, thank you, sister. ચાલો, ત્યાર પછી કોષ્ટકમાંથી જે શબ્દો છે તે પસંદ કરીને ઉદાહરણ મુજબ પાંચ વાક્ય બનાવવાના. જો, she is a tall girl, તેવી રીતે she is a beautiful girl. He bought a fresh fruit. They like a wonderful place. The man is an honest person. It is a red rose. ચાલો, ત્યાર પછી બીજા જે કોષ્ટક છે એના ઉપરથી જોઈએ તો we should eat healthy food. They like healthy food. The black crow is clever. My friend Amit is the best. Ruby should eat round fruits. Salman has beautiful flower. ચાલો, ત્યાર પછી ત્રીજું જે કોષ્ટક છે એના ઉપરથી તો the room is clean. The sky is blue. He has a yellow banana. The bag is a pink. Everyone is helpful. We like a colourful feathers. ત્યાર પછી ચોથું, my sister is cheerful. This is an smart small basket. The big big the big bike is a powerful. They like a beautiful classroom. The green parrot is my pet.
She is a cheerful girl. The they are good boys. My bag is red. He eat healthy food. The small basket is there. તો મિત્રો, અહીંયા આપણે આજે અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.